ભરૂચના સાયકલીસ્ટ સ્વેતા વ્યાસ અને વિવેક પટેલ પહોંચ્યા અમદાવાદ, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટમાં આપી હાજરી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતની જે પરિકલ્પના છે તેના વિશે સી આર પાટીલ સરે અમને માહિતી આપી અને દરેક ક્ષેત્રે પ્રધાનમંત્રીશ્રીના વિઝન વિશે ચર્ચા કરી. આ દેશના સૌથી મોટા ઇન્ફ્લુઅન્સર આપણા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, કારણ કે એમના કાર્યો, એમના વિચારો દેશના યુવાનોને પ્રેરિત કરે છે. આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત પ્રદેશ સોશિયલ મીડિયા વિભાગ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ મીટમાં ભરૂચમાંથી શ્વેતા વ્યાસ, વિવેકભાઈ પટેલ હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ શ્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ શ્રી મનનભાઈ દાનીની ઉપસ્થિતિમાં ગુજરાતભરમાંથી પધારેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સઓએ માર્ગદર્શન મેળવ્યું અને સૌને અભિનંદન.
પ્રેરણા છે. મોદી સાહેબ દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ કરે છે. અમે લગભગ સાઠ ટકા છે ને, સાઠ ટકા ગુજરાતમાંથી, અડસઠ ટકા લોકો ગુજરાતમાંથી અમે મન કી બાત સાંભળી. તમે કોઈ દિવસ સાંભળી છે મન કી બાત? મન કી બાતમાં મોદી સાહેબ દેશ અને દુનિયામાં જે વિશિષ્ટ પ્રકારના
પાટીલ સાહેબના પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા મને અને બીજા એક ભાઈ છે વિવેક પટેલ, એમને ભારતીય જનતા પાર્ટીની સોશિયલ મીડિયા મીટમાં અમદાવાદ હોટલ તાજ સ્કાયલાઇન ખાતે આમંત્રિત કરવામાં આવ્યા હતા. એમાં અમને લગભગ ઓલ ઓવર ગુજરાતના ચારસો જેટલા ઇન્ફ્લુએન્સર્સ મળ્યા હતા. એમાં સી આર પાટીલ દ્વારા અમને બધાને સંબોધિત કરવામાં આવ્યા હતા અને સર સી આર પાટીલે અમને નરેન્દ્ર મોદીજી સરના વિઝન વિશે જાણકારી આપી કે નરેન્દ્ર મોદીજી આપણા ભારતને આવતા પાંચ વર્ષમાં કઈ જગ્યા પર લાવવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટી અને આપણે બધા મળીને, આપણે બધી ભારતની જનતા મળીને કેવી રીતે મહેનત કરીને આપણા ભારતને આગળ લાવી શકીએ છીએ અને કેવી રીતે આપણા દેશનો વિકાસ થઈ શકે છે એ વિશે માહિતી આપી. તો આ સોશિયલ મીડિયા મીટમાં અમને બધાને ખૂબ જ મજા આવી અને અલગ અલગ યુટ્યુબર્સને પણ મળવા મળ્યું અને સર સી આર પાટીલજી સરને બી પર્સનલી મળવા મળ્યું. એના માટે હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.